પારડી તળાવ પાસે મળી આવેલો મૃતદેહ ધોધડકુવાના વૃદ્ધનો હોવાની થઈ ઓળખ. વૃદ્ધ અસ્થિર મગજની બીમારીથી પીડાતા હોય 26 એપ્રિલના રોજ ઘરેથી નીકળી ગયા હતા. ગુરુવારના રોજ પારડી પોલીસ મથકેથી 10 વાગે મળતી માહિતી મુજબ પારડી શહેરના ઐતિહાસિક 99 એકરના તળાવની બાજુમાં નાની મસાણી વાડી ખાતે વાંસના ઝાડ પાસે એક અજાણ્યા વૃદ્ધનો મૃતદેહ ગત બુધવારના રોજ મળી આવ્યો હતો, જેની જાણ પારડી પોલીસને થતાં પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકની ઓળખ ન થતાં પોલીસે આજુબાજુના લોકો અને ત્યાં નજીકમાં રહેતા શ્રમિકોને પણ તેડાવ્યા હતા, પરંતુ મૃતકની ઓળખ અને તેમના વાલી વારસ મળી આવ્યા ન હતા. ત્યારે પારડી પોલીસે મૃતકના મોતનું સાચું કારણ જાણવા માટે મૃતદેહનો કબજો મેળવી પીએમ કરાવી મોતનું સાચું કારણ જાણવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે આ મૃતકની ઓળખ કરવામાં પારડી પોલીસને સફળતા મળી છે. મૃતક વૃદ્ધ કપરાડાના ધોધડકુવા ગામના નિશાળ ફળિયા ખાતે રહેતા નેમલાભાઈ છગનભાઈ પટેલ ઉંમર વર્ષ 72 હોવાની ઓળખ થઈ છે. તેમના પરિવારને પારડી બોલાવી મૃતકને પહેરેલા કપડાં બતાવતા નેમલાભાઈ હોવાની ઓળખ પરિવારે કરી હતી અને પરિવારે પોલીસને જણાવ્યું હતું કે નેમલાભાઈ અસ્થિર મગજની બીમારીથી પીડાતા હતા, જેઓ ઘણી વખત પોતાનું ઘર છોડી જતા રહેતા હતા અને 2-3 દિવસમાં પરત પણ આવી જતા હતા. આ વખતે પણ તેઓ 26 એપ્રિલના સાંજે ઘર છોડી જતા રહ્યા હતા, પરંતુ પાછા આવી જશે એવું સમજી તેમને ગુમ અંગે પોલીસને ફરિયાદ નોંધાવી ન હતી. ત્યારે પારડી પોલીસે મૃતદેહનો કબજો તેમના પરિવારને સોંપ્યો છે, પરંતુ તેમનું કયા કારણસર મોત નીપજ્યું છે જેનું ચોક્કસ કારણ હજુ બહાર આવ્યું નથી.